યાત્રાધામ દ્વારકામાં મેઘરાજાએ જાણે મનોરથ કર્યું હોય તેમ છેલ્લા વીસ કલાકમાં વધુ આઠ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર કમર સુધી પાણી ભરાતા જનજીવન ઠપ થઈ ગયું છે. દ્વારકામાં ત્રીસ કલાકમાં કુલ એકવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો નીચાણવાળા અને મુખ્ય વિસ્તારોમાં ઘર, દુકાનો, બેંકોમાં વરસાદના પાણી ઘૂસી જતા માલ સામાન અને ચીજવસ્તુઓ પલળી જતા મસમોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો સતત વરસાદના કારણે યાત્રાળુઓ પણ હોટલ અને ધર્મશાળામાં ફસાયા છે. તો ઘણા વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકથી વીજળી ગુલથી અંધારપટ છવાયો છે. તો ભારે વરસાદના પગલે તમામ શાળા, કોલેજ બંધ રહી હતી. યાત્રાધામ દ્વારકામાં મેઘરાજા મન મૂકીને વરસતા શુક્રવાર રાત્રિ સુધીમાં ચૌદ ઇંચ વરસાદથી અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. તો દ્વારકાના મુખ્ય ભદ્રકાળી ચોકમાં ચારથી પાંચ ફૂટ, તો મુખ્ય માર્ગ, ઇસ્કોન ગેટ તથા ગુરુદ્વારા વિસ્તારમાં પાંચથી છ ફૂટ પાણી ભરાઈ ગયા હતા. તો લોકોની દુકાનો તથા બેંક ઓફ બરોડા, સેન્ટ્રલ બેંકમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.